ઉકાઈ ડેમના હાલ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે બે લાખ એકોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમની સપાટી રૂલ લેવલ ત્રણસો તેત્રીસને પાર કરીને ત્રણસો તેત્રીસ પોઈન્ટ વીસ પર પહોંચી ગઈ છે. જેથી ડેમની સપાટી જાળવી રાખવા માટે તંત્ર દ્વારા એક લાખ નવ્વાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી બે કાંઠે થઈ છે અને કોઝવે પર નવ પોઈન્ટ છેતાલીસ મીટર પર સપાટી પહોંચી ગઈ છે.
મહારાષ્ટ્રમાં આવેલા હથનુર ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાંથી રાત્રે સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. જોકે સવારે ક્રમશઃ તેમાં ઘટાડો થયો હતો, જેથી હાલ ઉકાઈ ડેમમાં બે લાખ એકોતેર હજાર પાણીની આવક થઈ રહી છે. જેથી ડેમના તેર જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ઉકાઈના તે દરવાજા ખોલાતા તેમાંથી એક લાખ નવ્વાણું હજાર ક્યુસેક પાણી, એટલે કે બે લાખની આસપાસ પાણી હાલ તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સિંગણપોર રાંદેર કોઝવેની સપાટી નવ પોઈન્ટ છેતાલીસ મીટર પહોંચી જવા પામી છે, જેના કારણે સાત જેટલા ફ્લડગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. જોકે સુરત શહેરમાં ભારે વરસાદ પડે તો શહેરમાં ગટરિયાપુરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદની શક્યતા નહીવત હોવાથી હાલ ગટરિયાપુરની સ્થિતિ સર્જાય તેવી શક્યતા નથી. જો ભારે વરસાદ પડે અને પૂરની સ્થિતિ સર્જાય તો તંત્ર દ્વારા કરવામાં આવનારા કામગીરીની અત્યારથી જ તૈયારીઓ કરી દેવાય છે. ફ્લડગેટ બંધ કરાતા ડીવોટરિંગ માટે પંપ ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી થોડા ઘણા વરસાદના પાણી આ પંપ યુવકથી સાબિત થઈ શકે છે. જો ભારે વરસાદ પડે તો તંત્ર દ્વારા ઉકાઈમાંથી પણ ક્રમશઃ પાણી છોડવાનું ઘટે દેવાઈ શકે છે. જોકે હાલ વરસાદ ન હોવાથી તંત્ર દ્વારા ઉકાઈમાંથી પાણી છોડીને રૂલ લેવલ જાળવી રાખવા પ્રયત્નો કરાઈ રહ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.